થોડાક દી પહેલાં એમેઝોનની વેબસાઇટ પરથી મેં એક વસ્તુ ઓર્ડર કરી હતી. 250 રૂપિયાની વસ્તુ હતી અને કાંઈ નહોતું એમાં, એક જરાક અમથું સ્ટેન્ડ હતું 250 રૂપિયાનું, મોબાઈલ રાખવાનું. મારે જરૂર પડતી હોય એટલે મેં મંગાવ્યું હતું ઓનલાઈન. હવે થોડાક દી પછી કાલ ઈ આવ્યું, થોડાક દી પહેલાં મંગાવ્યું હતું, બરાબર. કાલ એ વસ્તુ આવી તો એવડો એ ભાઈ આવીને કહે, આ લ્યો તમારા 250 રૂપિયા થયા. 240 રૂપિયા ટોટલ થયા હતા. એ કે તમારા 250 રૂપિયા થયા, બરાબર, અને તમે આ વસ્તુ લઈ લ્યો. તો મેં તરત હું કાતર લઈને જ હેઠે આવ્યો હતો, ગીચામાં કાતર કાઢી અને તરત હું તોડવાની કોશિશ કરી મેં. તો કે એ શું કરો હોય કે આ વસ્તુ તોડતા નહીં, કે પહેલાં પૈસા દ્યો. મેં કીધું પહેલાં બેલા પૈસા નથી દેવાના અને વસ્તુ પહેલાં હું ખોલીને જોઈશ અને મારી વસ્તુ અંદર નીકળશે ને તો જ હું પૈસા દઈશ. તો એ કે વસ્તુ તો અંદર નીકળે જ ને. મેં કીધું એ જરૂરી નથી, ઘણાને હાબુ હોત નીકળે. તો એ કે એવું ન હોય. મેં કીધું હું તમને ઓનલાઈન બધા વિડીયો સબૂત દેખાડવા બેસીશ ને તો કીધું તમારી જિંદગી ટૂંકી ટૂંકી પડી જાય, એટલા બધા સબૂત છે ઓનલાઈન ફ્રોડના. પહેલાં હું કીધું વસ્તુ ચેક કરીશ, અંદર મારી વસ્તુ નીકળશે ને તો જ કીધું પૈસા દઈશ, નકર કીધું તમને ન પોહાતું હોય તો વસ્તુ રિટર્ન કરી નાખો, આપણે કાંઈ એવી ખાસ જરૂર નથી, બરાબર. અને મારા હાથમાં મારો મોબાઈલ ચાલુ હતો, રેકોર્ડિંગ થતું હતું બધુંય, આપણે બધું તૈયારીમાં જ હતા. પછી એ ભાઈ માની ગયો અને એને ખોલીને દેખાડ્યું પાર્સલ, વસ્તુ આપણી સ્ટેન્ડ હતું એ નીકળ્યું અંદર, એટલે આપણી હારે ફ્રોડ ન થયો. પણ આ તો હું તમને સમજાવું કે આવી રીતે તમારે સાવધાની બરતવાની. અને પહેલાં પાર્સલ હે ને ગમે તે વેબસાઇટ હોય, તમે ગમે તે વેબસાઇટમાંથી મંગાવો, ગમે તે વેબસાઇટમાંથી તમે પાર્સલ મંગાવો, પહેલાં તમારે ખોલીને ચેક કરી લેવાનું. ખોલીને ચેક કર્યા પહેલાં પૈસા નહીં દેવાના. પહેલાં વસ્તુ અંદર તમારો સામાન નીકળે એ ચેક કરો વસ્તુ, પછી તમે પૈસા દ્યો. એમનેમ તમારે પૈસા દેવાના નહીં, સમજી લેજો આ વાત.